સુરતમાં અસામરિક તત્વોનો આતંક રોજોરોજ જોવા મળ્યો છે, ત્યારે કતારગામ વિસ્તારનો હાલ તો વિડીયો સામે આવ્યો છે, જેમાં રિક્ષામાં આવેલા અસામરિક તત્વોએ લોકોને વગર વાંકે માર મારી ચપ્પુના ઘા ઝીક્યા હતા. તો અસામરિક તત્વોના આતંકને લઈને ઇજાગ્રસ્તો સહિતના લોકોમાં રિક્ષાનો ડરનો માહોલ જોવા મળ્યો છે. સુરતમાં છેલ્લા ઘણા સમયથી અસામરિક તત્વોનો આતંક જોવા મળી રહ્યો છે, ત્યારે ફરી આવો જ એક વિડીયો સામે આવ્યો છે. વાત એમ છે કે કતારગામ વિસ્તારમાં જેકે નગરમાં ઉત્તરાયણની મોડી સાંજે કેટલાક ટપોરીઓએ જાહેરમાં આતંક મચાવ્યો હતો. અસામરિક તત્વોએ હાથમાં ચપ્પુ લઈ જાહેરમાં ગાળાગાળી કરી વગર વાંકે રસ્તા પર ચાલતા લોકોને ચપ્પુના ઘા માર્યા હતા. અસામરિક તત્વોએ કોઈને પીઠ તો કોઈને થાપા તો કોઈને પગ પર ઘા મારી લોકોને લોહીલુહાણ કર્યા હતા. આ ટપોરીઓ રિક્ષામાં આવ્યા હતા અને ધમાલ મચાવી રિક્ષામાં પરત ભાગી છૂટ્યા હતા. આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. પોલીસે આ ઘટના અંગે ગુનો નોંધી ધમાલ મચાવનારા ત્રણેય ટપોરી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જોકે આવા અસામરિક તત્વો સામે પોલીસે ક્યારે કડક પગલાં લેશે તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.